આજે અમે અહીંયા અમારા જુનાગઢ જિલ્લાના તાલુકા અમલીકરણ અધિકારીશ્રીઓ, વિસ્તરણ અધિકારીશ્રીઓને ભેગા કર્યા છે. ખાસ કરીને આ વર્ષે નવી એક યોજના સ્માર્ટ એન્ડ પ્રિસિશન ફાર્મિંગ રાજ્ય સરકારે અમલમાં મૂકી છે અને એમાં આઈઓટી કરીને એક ડિવાઇસ આવે છે, જે ડિવાઇસ થ્રુ ખેડૂતને એની જમીનમાં પાણીની જરૂરિયાત છે, ખાતરની જરૂરિયાત છે, તેમજ વાતાવરણ કેવા પ્રકારનું છે કે જેને લઈને રોગ જીવાતની શક્યતાઓ છે કે કેમ, એ બધી બાબતની જાણકારી એને મોબાઈલ ઉપર મળી જાય છે. અને સ્માર્ટ એન્ડ પ્રિસિશન ફાર્મિંગનો પ્રચાર પ્રસાર થાય તેવા હેતુથી અમે આજે આ અધિકારીશ્રીઓને અહીંયા સમજણ માટે અને તમામ એના જે કંઈ પ્રશ્નો હોય એના નિરાકરણ માટે આજે જ્યાં ડિવાઇસ લાગ્યું છે તેવા સુખપુર માળિયા તાલુકાના ગામે અમે ઉપસ્થિત થયા છીએ અને ખેડૂત સાથે ચર્ચા વિચારણા કરી, ડિવાઇસ કેવી રીતે કામ કરે છે એની ઉપર અમે આખી પ્રશ્નોત્તરી કરી અને હવે અમે જે યોજના અમલીકરણ અમે કરવાના છીએ તેવા ખેડૂતોમાં આની પ્રચાર પ્રસાર કરશું અને કઈ રીતે કામ કરે છે તેની નિદર્શન પણ શક્ય હશે તો અમે યાદી મેળવીને ખેડૂતોને બતાવશું.
यहाँ पर हमने अभी आ, कुछ मंथ पहले हमने डिवाइस लगाया था कायरो, जो आ, ये एक इलेवन सेंसर बेस्ड एक डिवाइस है जो ग्यारह सेंसर के बेस पर काम करती है, जैसे हवामान और ज़मीन मान। ये ज़मीन मान में अपने तीन सेंसर रहते हैं, भेज दो भेज के रहते हैं, एक अपना टेम्परेचर का है। ऐसे ही अपने आठ सेंसर हवामान, हवा में भेज, हवा का तापमान, हवा का झड़प, पत्तियों के जो विनाश है वो कितने कलाक रही, आपने जो आ, कितने कलाक आपने आ, कितनी मिमी आपने बारिश था वो आपने छेल्ला कलाक में आपने, ये सारे सेंसर रहते हैं। तो ये सेंसर के बेस में खेडूत को आपको एक एडवाइजरी मिलेगी कि आपको कौन सा रोग कब आने वाला है, उसके लिए आपको कौन सा टेक्निकल जो यूज करना है स्प्रे के लिए, उसके अलावा आपको कौन से टाइम आपको स्प्रे करना चाहिए जिससे कि जो पान का रंध्र है वो खुला हो। उसके अलावा आपको कब पानी, कितना पानी देना है और कब देना है, जिससे आपका जो जो लीच आउट होने की समस्या है, ज़्यादा ओवर इरिगेशन देने से आपका पीएच बढ़ने के चांसेज है, आपका जो फर्टिलाइज़र जो हमने न्यूट्रिएंट दिया है उसका यूज एफिशिएंसी बढ़े, पौधे को बराबर से अपना न्यूट्रिएंट मिले, जिससे कि हमारा जो सॉइल कंडीशन है वो भी हेल्दी रहे। तो ओवर इरिगेशन को भी रोकेगा, जितना ज़रूरत है उतना ही, क्योंकि हमें पौधे को खातर पहुंचाना है, इसलिए हमें पानी देना है। तो एक तो अपने को खातर में भी अपने को हेल्पफुल रहेगा, तो अपने को स्टेज के हिसाब से कौन सा खातर कितना देना है वो भी अपने को बताएगा, और अपने चौदह दिन की अपनी की हवामान आगाही भी अपने को ये बताता है। एक तरह से अपना एक मिनी वेदर स्टेशन है जो आपके एक सराउंडिंग में डेढ़ किलोमीटर रेडियस का आपका हवामान का आपको फक्त एडवाइजरी देता है।
મારું નામ મોરી હિતેશ, સુખપુર ગામનો વતની છું. મેં અ, કાયરો નામનું ડિવાઇસ છે એ લગાવેલું છે. આ ડિવાઇસથી મને આવનાર રોગ જીવાતની આગળથી માહિતી મળી જાય છે. જમીનમાં ન્યુટ્રિશનની ઘટ થાય તો એની જાણ એ આપે છે. સાથે સાથે હવામાનની અંદર કયા હવામાનમાં કઈ રોગ જીવાત આવવાની છે તેની પણ માહિતી આગળથી આપી દે છે, એટલે એના આગોતરા પગલાં લઈ શકીએ છીએ. જરૂરિયાત મુજબનું પાણી, એના બે સેન્સર આવે છે, એ સેન્સર દ્વારા જરૂરિયાત મુજબનું પાણી, ન ન્યુટ્રિશનનું લીચિંગ થાય કે ન ન્યુટ્રિશન છે એનો બગાડ થાય, એ રીતના જરૂરિયાત મુજબનું દરેકે દરેક વસ્તુઓની માહિતી છે એ મોબાઈલ એપ દ્વારા આપણને મળતી રહે છે. એટલે જેથી કરીને ખેડૂત છે એ જરૂરિયાત મુજબની દરેકે દરેક વસ્તુઓનો ઉપયોગ કરતો થાય, એટલે સરવાળે ખર્ચ ઘટે છે અને ભવિષ્યની દિશામાં એક સ્માર્ટ ફાર્મર તરીકે ઉભરી આવે છે અને પોતાનો જે ખર્ચ છે એ મિનિમાઇઝ કરી શકે છે અને ઉત્પાદન છે એ વધારી શકે છે.
હા, હું બારડ દેવુભાઈ, હળવદ, મારુતિ ડ્રીપ ઇરિગેશન. હું છેલ્લા ત્રણ વર્ષથી આ એડવાન્સ એડવાઇઝરી સિસ્ટમ, જે આઈઓટી સિમ્સ તરીકે જેનો ઇસ્તેમાલ થાય છે, હું કામ કરી રહ્યો છું ઓલ ગુજરાત. હવે મારા અનુભવ લેવલે જો હું વાત કરું તો આ ડિવાઇસ અલગ અલગ ચાલીસ પ્રકારના પાક સાથે જોડાયેલી છે. દરેક અલગ પાકમાં અલગ ડિવાઇસ આપણે લગાવવાની હોય છે. એમાં બે પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ આની અંદર આવતા હોય છે. એક નીરો ઇન્ફિનિટી, જે અલગ પાકના સ્પેસિફિક મુજબ આપણને અલગ ખાતર વિશે, પિયત વિશે અને સોઇલ ટેમ્પરેચર વિશે માહિતી આપશે. અને એમાં જ અમારું લેટેસ્ટ મોડલ જે કાયરો, તે આપણને માસ્ટર ડિવાઇસ તરીકે આપણે એનો ઉપયોગ કરીએ. એ રોગ જીવાતથી માંડીને, પિયતથી માંડીને, સોઇલ ટેમ્પરેચર, વિન્ડ સ્પીડથી માંડીને એવા આઠ કે દસ પ્રકારના સેન્સરની અંદર દરેક રોગ વિશે, જીવાત વિશે, પિયત વિશે આપણને સોલિડ, જેને પ્રિસિઝન ફાર્મિંગ તરીકે આપણે ઓળખીએ છીએ, બરાબર, એ રીતે આપણને વિસ્તૃત આપણી મોબાઈલમાં એપ દ્વારા આપણને એની માહિતી મળતી હોય છે. અને અમે ઓલ ગુજરાત, કચ્છમાં ઘણા બધા ઇન્સ્ટોલેશન દાડમ પાકમાં કરેલા છે. સાબરકાંઠા, બનાસકાંઠામાં મગફળી અને બટાકામાં પુષ્કળ પ્રમાણમાં ઇન્સ્ટોલેશન કરેલા છે. ત્યારબાદ જુનાગઢમાં માળિયા હાટીના, એમાં સુખપર ગામે પણ ઘણા બધા અમે નાળિયેરીના પાકમાં બી ઇન્સ્ટોલેશન કરેલા છે. ખેડા નડિયાદમાં જો વાત કરીએ તો કેળના પાકમાં પણ ઘણા બધા આ અમે આઈઓટી સિમ્સમાં આ મશીનો ઇન્સ્ટોલ કરેલા.